આપણે મહાભારતનું યુદ્ધ બધાએ જોયું, જાણ્યું, વાંચ્યું, તો એમાંય તમને ખબર છે કે પાંચ પાંડવોને રોકવા માટે ઓલી 18 અક્ષરની સેના પછી આવી ગઈ હતી, મેદાનમાં આવી ગઈ હતી ને. એમ અહીંયા પણ અત્યારે 16 અક્ષરની સેના છે. કેટલી? 16. 16 આમાં ભાજપની બી ટીમ તરીકેના ફોર્મ ભરાણા છે, ભરાણા છે ને. એટલે એ બધાને ઓળખી જાજો, આ ઓળખવાનો સમય છે. અને આમાં આપણે એક જ છે, ગોપાલ. અત્યારે અને ગોવર્ધન પર્વત જ્યારે ઉપાડતા હોય ત્યારે કશું જ કાંઈ ન થઈ શકે, કાંઈ નહીં, આપણે લાકડી રૂપી ટેકો તો કરી શકીએ કે ન કરી શકીએ? એટલે હવે ગોવર્ધન પર્વત ઉપાડવાનો સમય આવી ગયો છે. આ 19 તારીખે આપણે ખાલી મતદાન રૂપી ટેકો કરવાનો છે. કરશો ને બધા?
એક તરફ વિસાવદર અને કડીમાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે, બીજી બાજુ વાયદાઓના વરસાદ પણ ખૂબ ચાલ્યા, કારણ કે હવે ચૂંટણી એકદમ નજીક છે. ચૂંટણી આવે એટલે નેતાઓ ખૂબ બધા વાયદાઓ કરતા હોય છે. પ્રચારની આ છેલ્લી ઘડીઓ છે કે જેમાં નેતા ભાષણો આપી રહ્યા છે અને ભાષણમાં પોતાની વાત અને જનતાને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગઈકાલે વિસાવદરના અનેક ગામડાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ફર્યા. એ નેતાઓ જ્યારે આમ આદમી પાર્ટીના હતા અને જ્યારે એવું કહી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીએ આ ખોટું કર્યું છે, આ ખોટું કર્યું છે, અરવિંદ કેજરીવાલ પણ ત્યાં આવ્યા હતા અને પ્રચાર એ વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ જે પ્રમાણે કર્યો છે એ પ્રમાણે વોટ્સ લઈને આવશે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન છે. વિસાવદરની જનતાની પેટર્ન ખૂબ અલગ છે. ચૂંટણી પહેલાં એ બધા પાસે જાય, બધા નેતાઓને સાંભળવા જાય, પણ મત એ પોતાના નેતાને અને ખેડૂતના કયા ફાયદારૂપ થશે એવા નેતાને જ આપતા હોય છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ પ્રચાર ખૂબ કર્યો, એમના માટે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ પ્રચાર ખૂબ કર્યો. યુવરાજસિંહ ગઈકાલે ત્યાં હતા. યુવરાજસિંહે વરરાજાનું ઉદાહરણ આપીને સમજાવ્યું કે વરરાજા તૈયાર છે, પણ તમારે વરરાજા જોવાના છે કે કયા તમારા લાયક છે, કયા તમારા લાયક નથી. વિસાવદરની જનતાને જે મદદ કરી શકે એવા વરરાજાને જીતાડવાનું છે. બધાને તમે હાથ મિલાવજો, પણ હાથ મિલાવતા પહેલા વિચારજો કે કોને હાથ મિલાવો છો, કોને નથી મિલાવતા. એટલે યુવરાજસિંહે વરરાજાનું ઉદાહરણ આપી ગોપાલ ઇટાલિયા માટે શું કહ્યું, વિસાવદરની જનતાને શું કહ્યું તે સાંભળો.
વિજયભાઈ રૂપાણીની કે અત્યારના જે દિવસો છે એ દિવસો થોડા ભારે છે, કારણ કે લગ્નના દિવસો હોય એટલે તમને ખ્યાલ હોય કે જેમ લગ્ન નજીક આવે એમ થોડાક દિવસો છે ભારે થઈ જાય. એમ અત્યારે જરાક દિવસો ભારે છે. એટલે આપણે તમને ખબર હોય તો વરરાજાને કાંડે આપણે મીંઢોળ બાંધીએ, બાંધીએ ને, કે ભારે દિવસો એટલે આપણે મીંઢોળ બાંધીને રાખીએ. એમ આજે આ મીંઢોળ એ આપણે આપણા કાંડે બાંધવાનો છે, કારણ કે વરરાજા તમે બધા છો.
વરરાજા તમે બધા છો, કારણ કે જનતા છે એ જનાર્દન છે. જનતા નક્કી કરતી હોય છે કે આપણો જનનાયક કે આપણો લોકનાયક કે આપણો લોક નેતા એ કોણ હોય. એટલે આ મીંડોળ જરાક બાંધીને રાખજો. જેની હારે હાથ મિલાવો એ સમજી વિચારીને મિલાવજો, કારણ કે આપણે વરરાજા હોય તો હાથ મિલાવતા થોડુંક ધ્યાન રાખવું. એટલે હાથ મિલાવો ત્યાં થોડુંક ધ્યાન રાખજો કે ખોટા હારે હાથ નો મિલાવી જાય, કારણ કે ઓલા બધા નીકળ્યા છે ધાડે ધાડા. હમણાં તમે જોયું છે કે ગામમાં ભારતીય જનતા પાર્ટીની 5-5 ગાડીઓ રખડે છે અને ભટકાવે, ભરમાવે, જે નો માને એને ભડકાવે, ફોલાવે, ભોળાવે, આ બધું કરે. એટલે આપણે હવે જરાક ધ્યાન રાખવાના દિવસો છે ને? એટલે આ ધ્યાન રાખવાના દિવસોમાં હવે આપણી પાસે વધીને 3 દિવસ રહ્યા છે. આ 3 દિવસ સાચવી લેવાના છે. આમ તો વરસાદ છે ને, વરસાદ એ બહુ સારી નિશાની કહેવાય, આ ભગવાનના આશીર્વાદ કહેવાય. તમે વિચારો, ચૂંટણી પહેલા ભગવાનના આશીર્વાદ આપને મળી રહ્યા છે. આ વિસાવદરની ભૂમિ ઉપર અત્યારે ભગવાનના આશીર્વાદ મળી રહ્યા છે. આ ભેસાણની ભૂમિ ઉપર અત્યારે આપણે કહી શકાય ભગવાનના આશીર્વાદ મળી રહ્યા છે. એ સંકેત આપી રહ્યા છે કે હવે આ વિસાવદર નહીં પણ આખી ગુજરાતની ભૂમિ ઉપર તાંડવ થવાનો છે અને તાંડવ ગોપાલ ઇટાલિયા કરવાના છે. જેનું ખાલી નામ જાહેર થયું અને અહીંના એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી આવી જાય, કેબિનેટ મંત્રી આવી જાય, જે બીજા બાકી રહેતા હતા એ બધા લોકો ઉપર છે એટલે કે કેન્દ્રમાંથી અહીંયા આવી જાય. તમે વિચારો, આ એક વ્યક્તિનું ખાલી નામ જાહેર થયું ત્યાં આટલા બધા આવી ગયા એને રોકવા માટે. આપણે મહાભારતનું યુદ્ધ બધાએ જોયું, જાણ્યું, વાંચ્યું, તો એમાંય તમને ખબર છે કે 5 પાંડવોને રોકવા માટે ઓલી 18 અક્ષરની સેના પછી આવી ગઈ હતી, મેદાનમાં આવી ગઈ હતી ને. એમ અહીંયા પણ અત્યારે 16 અક્ષરની સેના છે. કેટલી? 16. 16 આમાં ભાજપની બી ટીમ તરીકેના ફોર્મ ભરાણા છે, ભરાણા છે ને. એટલે એ બધાને ઓળખી જાજો, આ ઓળખવાનો સમય છે. અને આમાં આપણે એક જ છે, ગોપાલ. અત્યારે અને ગોવર્ધન પર્વત જ્યારે ઉપાડતા હોય ત્યારે કશું જ કાંઈ ન થઈ શકે, કાંઈ નહીં, આપણે લાકડી રૂપી ટેકો તો કરી શકીએ કે ન કરી શકીએ? એટલે હવે ગોવર્ધન પર્વત ઉપાડવાનો સમય આવી ગયો. આ 19 તારીખે આપણે ખાલી મતદાન રૂપી ટેકો કરવાનો છે. કરશો ને બધા? આ મતદાન રૂપી ટેકો રહ્યો એ આપણે હવે કરવાનો છે 19 તારીખે.
આપણી તમે વિચારો, આપણી માંગણી કેવી નાની નાની હોય, આપણે માણસો નાના નાના છીએ, આપણે કઈ મોટી હાઈફાઈ માંગણી તો છે નહીં. પણ ઓલા ભાઈને હજુ તો ગુજરાતમાં મને તો એવું લાગે કે 162 ધારાસભ્ય છે, પણ 162 ધારાસભ્યને વિસાવદરને જ પેરિસ બનાવવું. બોલો, આનું સમજાતું નથી. બધાય મારી મચોડીને એમ જ છે કે વિસાવદરને પેરિસ બનાવી નાખવું. એટલે ભાઈ તમે એવું હોય તો અહીંયા 162 ધારાસભ્ય તમે અહીંયા જે તે વિસ્તારના છો ત્યાં તમે પેરિસ બનાવીને દેખાડો ને, ત્યાં નહીં દેખાડે, પણ અહીંયા એને વિસાવદરને પેરિસ બનાવવા માટે એ મચી રહ્યા છે. અહીંયા નાના નાના કામ છે ભાઈ. હમણાં જ અમે આવતા હતા ભેસાણમાંથી, તો કેવી માંગણી ખબર કે સાહેબ પુલ તૂટી ગયો છે, આ ખાલી પુલ હરખો થઈ જાય ને તો ઘણું. દુકાને જાય ખેડૂતો શું માંગણી કરે, સાહેબ ગામમાં ખાતર નથી મળતું, પેરિસ પછી બનાવજો. આ નાની નાની માંગણી ખાલી સાંભળી લ્યો ને તોય બહુ છે. સાચી વાત કે ખોટી વાત? બસ એ નાની નાની માંગણી છે, એ નાની નાની માંગણી છે ને પૂરી નથી થતી. એટલે આપણી વચ્ચેનો એક વ્યક્તિ જે ખેડૂત પુત્ર છે, જે શિક્ષિત છે, જે સક્ષમ છે, જે મજબૂત છે, એ ગોપાલ ઇટાલિયા આજે જેની અમે બાત ભીડી છે, એ બાત આપણે જોઈએ છીએ કેવા કેવા મોટા મોટા ખેરકા અમે બાત ભીડી છે. કારણ કે ઉપર એની સરકાર છે, અહીંયા એની સરકાર છે, એવડા મોટા કૌભાંડીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, એવડું મોટું ખોટું કર્યું છે મંડળીઓમાં, ખોટી ખોટી 300 જેટલી બોગસ મંડળીઓ બનાવી દીધી, તમારા નામે ખોટી લોન એટલે કે બોજો ઉપડાવી દીધો, એટલે કે લોન ધિરાણ કરી દેગી. આપણા બહુ સામાન્ય સામાન્ય પ્રશ્ન છે કે ગામમાં બસ નથી આવતી. હમણાં જ અહીંયા પૂછતા હતા તો નાના નાના પ્રશ્નો હોય કે ભાઈ ગામમાં સાહેબ પુલ નથી, ગામમાં બસ નથી આવતી, કચેરીના કામ નથી થતા. આ નાના નાના પ્રશ્નો છે, પણ એ નાના નાના પ્રશ્નોને સાંભળનારું કોઈ નથી. બસ આ લોકોને પેરિસ બનાવી દેવું છે. એટલે એને કહેવા માંગીએ છીએ કે નાના નાના જે પ્રશ્નો છે ને એ તમે ખાલી પૂરા કરજો ને તોય બહુ છે, પણ એ સાંભળવા જ નથી કોઈને. એટલે એક ધારાસભ્ય જો ધારે ને તો ગમે એ કામ કરી શકે, આ હકીકત છે. આપણી પાસે અહીંયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી છે ચૈતરભાઈ વસાવા. ઘણી વખત તમે સાંભળ્યું હશે કે સાહેબ વિપક્ષમાં રહીને શું કામ થઈ શકે? તો એક વખત છે ને તમે બધા મોબાઈલ વાપરતા હશો, તો મોબાઈલમાં છે ને ધારાસભ્યની કામની જે ડાયરી હોય ને જોજો, એમાં ટોપ 10માં મનરેગાના સૌથી વધારે કામ જે લાભાર્થીઓ છે, જે વંચિતો છે, શોષિતો છે, એના સુધી પહોંચાડવાનું કામ આ વિપક્ષના જ ધારાસભ્ય કરેલું છે. એટલે વિપક્ષનો ધારાસભ્ય ધારે તો ઘણું બધું કરી શકે.
ધારાસભ્ય આજે આ વિસાવદરમાંથી 500 બોરવેલ, 700 બોરવેલ એ પોતાના વિસ્તારમાં કરાવે છે. એટલે તમે વિચારો, વિપક્ષનો ધારાસભ્ય ધારે તો ઘણું બધું કરાવી શકે. આવાસ યોજનાથી લઈ, બાળકોના ફોર્મ ભરાવાથી લઈ ઘણી બધી યોજનાઓના લાભ, એટીવીટીના યોજનાઓના હોય કે બીજી કોઈ પણ યોજનાઓના લાભ હોય એ પહોંચાડી શકે. પણ આપણો જ ધારાસભ્ય આપણા ગુજરાત સરકારના પેપર ફૂટેલાની જેમ ફૂટેલો હોય તો ખબર છે ને ગુજરાતમાં કેટલા પેપર ફૂટ્યા? આ ગુજરાતમાં તમે તમારા બાળકોને જે ભણાવો છો, 2014 થી લઈ 2024 34 પેપર લીક થયા, 34 પેપર ફૂટ્યા છે. 2014 જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર ફૂટ્યું, 2015 ટેટનું પેપર ફૂટ્યું, 2008 ટાટનું પેપર ફૂટ્યું, 2016 રેવન્યુ તલાટી, ગ્રામ પંચાયત તલાટીના પેપર ફૂટ્યા, 2017 આપણી આની જે પરીક્ષાઓ છે એમાં એલઆરડી લોકરક્ષક દળ એના પેપર ફૂટ્યા, 2018 મુખ્ય સેવિકાનું પેપર ફૂટ્યું, 2019 બિન સચિવાલયનું પેપર ફૂટ્યું, 2020 એમજીવીસીએલ ક્લાર્કના પેપર ફૂટ્યા, 2021 હેડ ક્લાર્કનું પેપર ફૂટ્યું, 2022 જુનિયર ક્લાર્કનું પેપર ફૂટ્યું. આ બધાય પેપર ફૂટ્યા. બોલો, એમાંય તમે જો યુનિવર્સિટીના પેપર, બાળકોને આપણે જે શાળામાં મૂકીએ ને 11-12 ધોરણના પેપર, ધોરણ 7 ધોરણ 4 સુધીના પેપર ફૂટ્યા. હવે બાલ મંદિરનું એક પેપર બાકી છે, બાકી બધાય ફૂટી ગયા. પેપર કેમ ફૂટે ખબર? આ સરકાર ફૂટેલી છે જે પોતાના લાગવગિયા, પોતાના મળતિયા, પોતાના વાલા દવલાઓને ક્યાંક ને ક્યાંક એમ તેમ પ્રકારે પાછલા બાનેથી લગાડવા માટે આ બધા જ પેપર ફોડી અને પોતાના વાલા દવલાઓને સેટ કરે છે, એટલે પેપર ફૂટે છે. એટલે આ ફૂટેલી સરકાર છે. આ ફૂટેલી સરકારને જો પરચો આપવો હોય તો આપણી પાસે ગોપાલ ઇટાલિયા છે. અને આ ગોપાલ ઇટાલિયા જે ક્યારેય ઝૂકે એમ નથી, ક્યારેય તૂટે એમ નથી. આ ગોપાલ ઇટાલિયા કોઈથી ખરીદી શકાય એવી નોટ આ ગુજરાતમાં તો શું, આ ભારત સરકારની કોઈ એવી નોટ નથી જે ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે. આંખમાં આંખ નાખી આ ગોપાલ ઇટાલિયા મજબૂતાઈથી, મક્કમતાથી તમે લડતા એને જોવો છો. એક શિક્ષિત છે, એક મજબૂત છે નેતા, અને એની સાથે સાથે એ વકીલ પણ છે, કાયદાનું જ્ઞાન પણ જાણે છે. પણ આપણે એને મજબૂત, વધારે મજબૂત કરવા માટે આપણા જે પ્રાણ પ્રશ્નો છે કે ભાઈ અહીંયા મંડળીના જે ધિરાણના પ્રશ્નો છે, ખેડૂતના ખાતરના પ્રશ્નો છે, આ ગુજરાતના યુવાનોના રોજગારના પ્રશ્નો છે, વિસાવદરના, ભેસાણના શિક્ષણના પ્રશ્નો છે. ગામમાં જોવા જઈએ તો ગામમાં તલાટી નથી આવતો, ગામમાં જે શાળા છે તો એમાં શિક્ષક નથી, ગામમાં દવાખાના છે તો ડોક્ટર નથી, કચેરીઓમાં જાય છે તો ક્લાર્ક નથી. આ બધી જે સુવિધાઓ પૂરી પાડી શકે તો ગોપાલ ઇટાલિયા પાડી શકે, કારણ કે વહીવટદાર મજબૂત હોવો જોઈએ. એટલે આપણો ગોવાળ જે છે ને એ હવે મજબૂત લાવવાનો છે.
અને આ ગોવાળ એ કોઈનાથી ખરીદી શકાય એમ નથી, કોઈ ફોલાવી શકે એમ નથી, કોઈ તોડી શકે એમ નથી. એટલે આ ના માટે વોટ માંગવા માટે તમારી સમક્ષ આવ્યા છીએ. આ 19 તારીખ આપણે છે ને મોબાઈલ ચાર્જમાં રાખીએ અને આપણે મોબાઈલ ચાર્જમાં રાખીએ અને હુઈ જાય તો મોબાઈલ થોડો ચાર્જ થઈ જાય, સ્વિચ પાડવી પડે ને. આ 19 તારીખે સ્વિચ પાડવાનું ભૂલાઈ ન જાય ઈ ધ્યાનમાં રાખજો. અને બધાને કહેજો કે ભાઈ બધા કામ પેલા પડતા મૂકીને આપણે પેલા વોટ દેવા જવાનો છે. એટલે સવારમાં ઉઠી અને સીધું જ એક નંબરનું નિશાન. તમે વિચારો, આ કુદરત પણ આપને સાથ આપે છે. માણા એક નંબરનો એટલે EVM ના બટન પણ ઉપરથી એક નંબરનું. જે માણા બે નંબરનો, જેને હંમેશા બુચે સેવેડ્યા કે હંમેશા બે નંબરના ધંધા કર્યા, એને બે નંબરનું નિશાન આપ્યું છે. આપ્યું છે કે નહીં? કર્યા છે ને બે નંબરના ધંધા. હમણાં હું જોતો હતો કે જે કૌભાંડ થાય છે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના કે સહકારી ક્ષેત્રોના, ગઈકાલે બહુ મોટી મોટી રાડો દેકારા કરતા હતા બીજી, એટલે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમના લોકો કે બીજી બધી જગ્યાએ કેમ નથી બોલતા? તો એને કહેવા માંગીએ ભાઈ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આજે 80 લાખની ભરતી થઈ, એમાં જે ડિરેક્ટર છે એ કોણ છે? તમે એક વખત નામ જોઈ લેવાની છૂટ. 14 ડાયરેક્ટરના દીકરા, એના ભત્રીજા, એના ભાણિયાને નોકરી મળી. કેમ ભાઈ અમારા ખેડૂતના દીકરાને ન મળી? કેમ ભાઈ અમારા મહેનત કરનાર વર્ગને ન મળી? આ એક દોઢ મહિના પહેલાની જ વાત છે, બહુ જૂની તો વાત નથી. એટલે જે ગઈકાલે ફાંકા ફોજદારી કરતા હતા બાજુના મંચ ઉપરથી અને એવું કહેતા હતા કે ભાઈ બીજી બધી જગ્યાએ કેમ નથી બોલતા, તો ભાવનગરમાં તો તમારી અત્યારે સત્તા હતી, તો કેમ ભાઈ તમે ત્યાં ચોખવટેથી કે સારી રીતે ચોકસાઈથી નોકરી ન અપાવી, કેમ વાલા દવલા ન અપાવી? યાદ રાખજો, આ ભાગ બટાઈથી ચાલે છે, એટલે ભાગ બટાઈથી ન ચાલે એના માટે આપણે આ લડાઈ એ મજબૂતાઈથી લડવાની છે. વધારે વાત નથી કરવી, પણ આપણી સાથે હવે આદરણીય ચૈતરભાઈ વસાવા છે, એ પણ આપણી સમક્ષ વાત મૂકશે. કરસનદાસ બાપુ ભાદરકા પણ છે, એ પણ આપણી સમક્ષ વાત મૂકશે. બસ એટલી વિનંતી કરવા આવ્યો છું કે મીંઢોળ બાંધીને રાખજો. આપણી 19 તારીખ ત્યાં સુધી કોની સાથે હાથ મિલાવો, કોની વાત સાંભળવી, કોની વાત ન સાંભળવી, એ ધ્યાન રાખવાનો સમય એ આવી ગયો છે. જે જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યા છે, જે જે લોકોએ કૌભાંડ કર્યા છે, જે જે લોકોએ ગેરરીતિ કરી છે, એને હવે ઓકાવાનો વારો આવ્યો છે અને આપણે હવે એને ઓકાવાના છે. જે આપણા પૈસા, આપણી મહેનતના પૈસા, આપણા બાળકોની મહેનત જે લૂંટીને ખાઈ ગયા છે એ લૂંટારાઓને હવે પાછું રોકાવાનો વારો એ હવે આવી ગયો છે. 19 તારીખે જ્યાં જરા પણ કાચું ન કપાય એ વાત સાથે મારી વાણીને વિરમું છું. જે ગામમાં તલાટી મંત્રી નહોતા આવતા ત્યાં કેબિનેટ કક્ષાના મંત્રીને દોડતા કરી દીધા છે. આ ગોપાલ ઇટાલિયાની તાકાત છે, આ યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.